કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે મુન્દ્રાના પ્રાગપર આશાપુરા મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધીની 45 કિલોમીટરની પદયાત્રા શરૂ થઈ. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટેટ ટાટ પાસ ઉમેદવાર અને આગેવાનો દ્વારા પદયાત્રા કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે મુન્દ્રા મોખા ટોલનાકા પર આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના શાળાના વિદ્યાર્થીઓ અને ટેટ ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કરીને ચક્કાજામ કર્યું. આ વિરોધના પગલે પ્રાગપર પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા 50 જેટલા લોકોની અટકાયત કરી હતી. અટકાયતથી અટકાયેલા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટેટ ટાટ પાસ ઉમેદવારોએ પ્રાગપર ચોકડી પાસે આવેલ આશાપુરા માતાજીના મંદિરથી ભુજ કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરીને વિરોધ નોંધવાનું નક્કી કર્યું અને 200 જેટલા લોકો આ પદયાત્રામાં જોડાયા હતા. જોકે ભુજ માટે રવાના થયા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે કચ્છમાં 4700 જેટલા શિક્ષકોની ઘટ છે, ત્યારે સરકાર દ્વારા ખાસ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પ્રથમ તબક્કામાં 1100 ઉમેદવારોના આગામી 17થી 18 સપ્ટેમ્બરમાં ભુજમાં ઉમેદવારોના ડોક્યુમેન્ટ ચકાસણી અને સ્થળ પસંદગી કેમ્પ યોજવાનો છે. તેની સામે કચ્છમાં અગાઉ 1100 જેટલા શિક્ષકો જિલ્લા ફેરબદલી કરાવી ચૂક્યા છે, એટલે ભરતી બાદ પણ કચ્છમાં શિક્ષકોની ઘટ કાયમ રહેશે.